નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર 34 એટલે કે પ્રોજેક્ટ નંબર 34 દંતમંજનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર 34 દંતમંજન. ચાલો તો શરૂ કરીએ. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં dantmanjan કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? સ્વદેશી બનાવટની વસ્તુ છે, ચકાસો અને નોંધો. ચાલો તો જોઈએ આપણે આ પ્રવૃત્તિ. હાલમાં તમે dantmanjan તરીકે શાનો ઉપયોગ કરો છો? તો હાલમાં હું પતંજલિ દંતમંજનનો ઉપયોગ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું હતું? તો હું જ્યારે ગામડે ગયો હતો ત્યારે મેં દાંતણ કર્યું હતું, જેને અંદાજે 4 મહિના થઈ ગયા. તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તો મેં લીમડાની, દેશી બાવળની અને કરંજના ઝાડની ડાળીના દાંતણ કર્યા છે. દાંતણનો સ્વાદ અને ફાયદા આપણે અહીંયા જણાવવાના છે. તો દાંતણનો સ્વાદ કયા ઝાડની ડાળી છે તે ઉપર આધાર રાખે. જેમ કે લીમડાનું દાંતણ બહુ કડવું હોય છે, જ્યારે આંબાનું અને કરંજનું દાંતણ સ્વાદમાં તુરું હોય છે અને દેશી બાવળનું દાંતણ પણ કડવું હોય છે. હવે આપણે એના ફાયદા જોઈએ તો આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આ દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરી અને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે અને વ્યસનના કારણે નબળા થયેલા દાંત સ્વસ્થ થાય છે. હાલમાં dantmanjan કરવાનો એક માસનો ખર્ચ કેટલો થતો હશે? તો હાલમાં dantmanjan કરવાનો એક માસનો ખર્ચ અંદાજે 100 રૂપિયાથી 150 રૂપિયાનો થાય છે. હવે તમે જે dantmanjan કરો છો તે સ્વદેશી બનાવટની વસ્તુ છે? તો જવાબ આવશે હા, પતંજલિ dantmanjan એ સ્વદેશી બનાવટની વસ્તુ છે. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 34 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર 35ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે 2024-25ની, એ સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 35ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.